નમસ્કાર દર્શક મિત્રો એક ભારત ન્યૂઝ મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે અમરેલી જિલ્લાના જાફરાબાદમાં સુન્ની તુર્કી સમાજ દ્વારા વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ અને મોટિવેશન કાર્યક્રમ યોજાયો જેમાં સૌ નાના બાળકો દ્વારા કુરાન શરીફની તિલાવત કરીને કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી આ કાર્યક્રમમાં એન આર ગ્રુપ રફિકભાઈ નરપાલી ગોવાળા હાજી તાહિર નરપાલી અને અબ્દુલભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યો હતો જેમાં કુલ ચાલીસ જેટલા વિદ્યાર્થીઓને મોટિવેશન અને ઇનામોથી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા જેમાં બહારથી પધારેલા મહેમાનોના વ્રત હસ્તે ઇનામ અને ટ્રોફી આપીને પ્રોત્સાહિત કર્યા હતા જાફરાબાદ તુર્કી સમાજ દ્વારા દસ અને બાર ડિપ્લોમા કરેલા વિદ્યાર્થીઓને સન્માન કરવામાં આવ્યા હતા આ કાર્યક્રમમાં બહાર ગામથી પધારેલા મહેમાનોનું જાફરાબાદ તુર્કી સમાજ દ્વારા ફૂલહાર તેમજ પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું આ તકે ઉપસ્થિત અગ્રણીઓ દ્વારા સમાજના તેજસ્વી તાલાઓને શિક્ષણ ક્ષેત્રે પ્રગતિ અને આગળ વધી સમાજનું ગૌરવ વધારવા આહવાન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં સમાજના અગ્રણીઓ દ્વારા સમાજના વિદ્યાર્થીઓ સમાજનું ગૌરવ વધારે અને સમાજમાં ઉપયોગી બને તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી જેમાં નવા બંદર દીવ સાવરકુંડલા અમરેલી મહુવા રાજુલા ભાવનગર જેવા શહેરોથી મુસ્લિમ સમાજના આગેવાનોએ સ્પીચ આપી વિદ્યાર્થીઓને મોટિવેશ કર્યા હતા વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રે કેવી રીતે આગળ વધવું તે વિશે વિસ્તૃત માહિતી અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું સન્માન સમારોહમાં નગરપાલિકાના સદસ્ય પત્રકારો સમાજના ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા પત્રકાર મુકે ડાફી જાફરાબાદ અમરેલી આપનું નામ એડવોકેટ રાજુભાઈ જોખિયા રાજુલાવાળા જાફરાબાદ સુન્ની તુર્કી સમાજ દ્વારા વિદ્યાર્થીઓનું સન્માન કાર્યક્રમ બીજો રાખવામાં આવેલો બીજા વર્ષમાં અને તેમાં ભાવનગર રાજુલા મહુવા નવા બંદર વગેરેના મહેમાનો બદલે આ જે કાર્યક્રમ છે તેમાં ધોરણ દસ તથા બાર તથા ડિપ્લોમા તથા મેડિકલમાં જે વિદ્યાર્થીઓ પાસ થયેલા છે તેઓનો સન્માન કાર્યક્રમ ગોઠવવામાં આવેલો અને વિદ્યાર્થીઓને ભવિષ્યમાં પ્રોત્સાહન મળે અને સમાજ દ્વારા જે વિદ્યાર્થીઓને જરૂરિયાત હોય પૂરી પાડવા અને વિદ્યાર્થીઓનું સન્માન કરવા માટેનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે તેમાં સમસ્ત તુર્કી સમાજે ઉત્સાહ અને સહકાર આપેલો તેમજ તેમના દાતાઓ તેમજ સમાજના આગેવાનો તેમજ પૂરા સમાજે સાથ અને સહકાર આપેલો અને ભવ્ય કાર્યક્રમ કરેલો ગોવાવાળા સૂન્ય તુર્કી મુસ્લિમ જમાત તરફથી જે જાફરાવાદની અંદર વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ રાખવામાં આવ્યો દસમા બારમા કોલમો તથા ડિગ્રીની અંદર ટોટલ વિદ્યાર્થીઓ ઓગણ ચાલીસ વિદ્યાર્થીઓ હતા એનું સન્માન કરવામાં આવ્યું એની અંદર ભાવનગરથી વેરાવળથી નવા બંદરથી રાજુલાથી અમરેલીથી મહેમાનો પધારેલ અને બધા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન કરેલ